એ બાપુ, આપણા આંબામાં છે ને ઓન બહુ કેરીઓ આવી છે કા?
હા. એ બટા, કેરીનો ફાલ તો આવ્યો છે પણ ભાવ નથી અત્યારે કેરીનો હાવ.
એ બાપુ, હું તમને શું કહું છું, એ અત્યારે છે ને ધ્યાન રાખવી પડે.
શું? કા?
એ કેરીઓ સોરવા વાળા આવે છે આપણા બગીચામાં.
ક્યાં સોરવા આવશે? હવે બટા, એને બગીચામાં ગળતા પેલા વિચારવું પડે. આપણી પાસે છે શું જોતો ખરા? આપણી પાસે બંદૂક છે, એ બી ને જ વયા જાય હમણાં.
એ વાત હાચી હો. એ બાપુ, હું તમને શું કહું છું, એ હું છે ને આમ બગીચામાં આખો આંટો મારી લઉં હો.
શું? હા, તે તું આંટો મારી લે તો હું ઓળી વયો જાઉં. હાલ, હું થાકી રહ્યો છું.
અને કેરી સોરવા વાળા હોય ને તો હું તમને કહી દઈશ.
એ હા, કોક આવે ને તો તરત કીજે.
એ હા, હું તો જાઉં છું.
એ હા, તું આંટો મારી લે જા. લાય હું ઓળી હાલ્યો જાઉં હવે.
ગોબર, ફટોફટ હાલ તારી બાપ કેરીઓ આમ જો કેટલી હાથમાં આવે ને એટલી વીણી જ લેવી છે, સમજો?
હમ. હં.
આ તાર બાપ અથાણું કરવા થાય કાશી કેરીઓનું, અને દાબે મૂકી દઈશું ને તો પાકી કેરીઓ થાય છે, સમજો?
સમજો, રસ કાઢીને ખાવાની એવી મજા આવે ને. હું જ કઉ છું, હાંજે પાર્ટી કરી તાર ઘરે હેને પૂરીઓ બનાવી અને આ કેરીઓ અહીંયા લઈને ખાવી પછી.
હા હા, એ વાત થાય છે.
હે?
સમજો, હું તને શું કહું, ઓલ્યા આંબા માર્યું સાલી અહીંયા હાલ તું.
શું?
હા, થાકી રહ્યો હવે. ઉંમર થઈ ગઈ છે ને, આ ગટપણ આવી ગયો, હવે થકાઈ જાય છે. આ આવડો મોટો બગીચો રહ્યો ને કોકને ભાગ્યું દઈ દેવું છે. એકલા એકલા કેટલું કામ થાય હવે. સોડી છે એ હરવે હરવે કામ કર્યા રાખે એકલી એકલી.
બોલો, હું તો છે ને મારા બાપુને કેદું ની કહું છું કે હવે છે ને એકાદો ભાગ્યો રાખી લ્યો. બોલો, હવે તો મારા બાપુથી કઈ કામ થાય એવું છે નહીં. હું તો આ બે વરા સાવ, પછી તો હું અહીંયા સાવ નહીં. શું કરું, આ મારા બાપુને કઈ ખબર ન પડતી. લાય ગાયો ગામ આંટો મારી આવું.
સમજો ગોબર, તાર બાપ આ આંબાની કેરીઓ મીઠી છે.
હા. આમાં
હા હા,
પણ આ ખાવી તો ખાટી છે.
એ તે તાર બાપ તે ઓલા આંબામાં છોડી છે, એટલે આમાં મારી દીકરી કેરીઓ હોય શું છે ગોબર?
હે? સાચી વાત.
માથે ચડવું?
હાલ સાડી.
આ મહણિયા, ઊભી ના મારો, ઊભી ના મારો. હા, મારા દીકરા, આમ તો જોવો, કેરીઓ સોરવા આયા છે. લાય જલ્દી જઈને મારા બાપુને કહું.
હે, ભાગવું નથી, આંબામાં ચડી જા, આંબામાં.
તાર બાપ હંતા જલ્દી હંતા.
એમ.
સમજો, તારો બાપ દેખી ગઈ ઓલી છોડી,
હે. પાણી ના આવતી ને જોતો.
વાહે નથી દેખાતી. આયા ના રે હેઠેથી બેહીને જોવે ને તો તાર બાપ દેખી જાય. આ માથે હોય તો કોઈ દેખે જ નહીં.
વાત તારી હાચી
<laughs> આ વાંદરા જેવું કામકાજ છે આપણું બેયનું, નહીં?
છે કે નહીં?
હા.
ઓણ કેરીનો ફાલ તો ઘણો આવ્યો છે પણ ભાવ નથી કેરીનો. હાવ ડીમમાં છે ભાવ. એક ભાવ આવે તો વેચાય થાય.
એ બાપુ, એ ગાયો ઘા બગીચામાં આવો, સોર આયા છે.
સોરાય છે?
હા, એ આ બગીચામાં છે.
ક્યાં છે? હાલ જલ્દી હાલ.
હાલો.
એ મગના, એ તારે બાપુ લપટીને પડું નહીં થારું.
હા. તો તારો બાપ પકડીને બેહી ને.
એ જઈલીને તો બેઠો. એ તારી માને થોડોક ઉપર બે. હા.
એ ઉપર તારો બાપ ઉતરી નહીં એકું હેઠો.
એ પણ તારા બાપ દેખી જાય છે. એ અવાજ આવ્યો, અવાજ આવ્યો કે.
એ બટા, ઈ એટલામાં ક્યાંક દેખ્યો જો તું હરખું.
દેખાડો કરતો.
બાપુ ગોતો. ક્યાં ગયા બોલો.
એ તમારી મને હેઠા ઉતરો.
એ એ ખેંચતા નહીં.
ભાગતો નહીં, ભાગતો નહીં, ભાગતો નહીં, ભાગતો નહીં.
એ ઉતરું ઉતરું, એ ઉતરું.
હેઠો ઉતર.
એ એ મગના કેને ઉતરવા દે?
પણ ઉતરી જા ઠેકડો મારી.
તા ખેંચે એ પછી પડું હું. ઓય બાપા,
એને કયો ભાગે નહીં હો.
નહીં બાપા.
તારો બાપ તા કજાયું મને.
એ બંદૂક, એ બંદૂક
હે?
અહીં હું લેવા આવ્યો તો?
હાસી હે.
હા, હાચી રે, કઈ ખોટી નથી આ.
એમ કઈ કેરીયું સોરવા ન થયા લે.
તો શું લેવા આવ્યો તો અહીંયા?
હે, ઓલો લઈને
એ શું લેવા આવ્યો તો? હે લા,
મારું નામ ક્યાં ચડે ભાઈ, ખોટી નો હે.
ભડાકો કરો.
એ બાપુ એ તો કેરી ખાય છે આમ તો જો.
કેરીઓ ચોરવા.
આવી.
એ દિવસ આવ્યો તો કીનો છોકરો છો?
મનુભાઈ નો.
અહીંયા હું લેવાના? કેરી તાર બાપાની છે, મનુડાની છે?
તે આ રૂખડા છોકરો લાવ્યો લે.
હે હે
એ તો મારા બાપ, ઓય બાપા, મારા બાપા નામ ક્યાં દે?
એ બટા પકડ તો. મફત આવે કેજુ? હે, મફત આવે હે?
એ તો હું કે ઘીરે જઈને ખાવી છે કેરી.
અહીંયા ઘરે લઈ જઈશ. હાલ, તાર બાપા પાસે લઈ જાવ તને.
હા હા, એમ કે લઈ જા ને મારા બાપા પણ આન લઈ જા.
હાલ હાલ, અરે તને રૂખડા પાસે લઈ જાવ. ચાલ, અરે લઈ જ જાવ, ચાલ હાલ.